રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના પોણા હાથ જેવું થાય છે. આપણે જો મીરા અહીં બાંધી છે. જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, જય ગૌ માતા. તો જય ગૌ માતા. આ તો મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. જો કે વાડિયા જવાનું હોય ને એટલે બધું કમ્પ્લીટ જ થઈ ગયું હોય. જો અંદર પણ થઈ ગયું છે ને બહાર પણ થઈ ગયું છે. અને બાળકો જો અહીં રમે છે, પાટે હિસકે છે. કાદીકો જ્યાં પાટે હિસકે છે. હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. જો કાનુ, કાનુ હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તારે આવું વાડીએ? વાડીએ આવું જ તારે?
હા.
હે, આવું વાડીએ તારે? નથી આવું?
બપોરે જવું.
બપોરે જવું. હાલો બપોરે જાવ. કાલ થાકી ગયો તો? થાકી ગયો તો ને? હે, કાલ થાકી ગયા હતા. કાલ બે એવા વાડીએ થાકી ગયો. આ તો જ નીચી થઈ ગઈ. એક એક કડી આપણે ટૂંકમાં હે ને નાખ દીધી એટલે હે ને મીંડા આઈ થઈ છે. પણ ઓલું વધારે થોડુંક થતું કેમ?
હા,
જો
હવે હિસકાવાનું જ નહીં, તો હિસકાવા નહીં પડે.
દીદી હવે હિસકા હાથે મંડી ઈ શકો ઈ શકો માંડો. હાલો
એક એના એક નાનો પગ આવે એક
એના નથી આમતા, આના આના આંબી જાય, એના નથી આમતા. એ નાનો છે.
ઈ નાનો છે.
એ જાય બેહી ગઈ તૈયાર થઈ, તૈયાર થઈને બેહી ગઈ અટાણમાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હેલો, જાવ છે ને વાડીએ?
વાડીએ જવું, ચાલો વાડીએ જવાનું છે ને. હાલો જો બા અહીંયા બેઠા છે. કાબા
હા, જઈ ગયા છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બા ને હમણાં કઈ વાડીએ હમણાં રજા છે, હમણાં કઈ આવવાનું નથી.
વાડી રજા છે.
કેમ બા?
હા, હમણાં રજા રાખી.
તો બા ને કઈ આવવાનું નથી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. થોડું કામ કરતા જાય એટલે થોડુંક જ પછી કામ કરવાનું.
હા, એ બપોરે ટૂંકમાં પછી થોડા ઘણા રાંધવાનું તો રહે જ, જો કે બહાર રાંધી ન વાગે, એટલે રાંધવાનું રહે બપોરા પાણીનું. એટલે અટાણ હા બાને તો હું જાદુ છોકરા ને એવું હાસે થોડું ઘણું સંભાર શાક સંભાર એમ તો કરી રાખે ને બા.
અંજવાળીને એવું કરી નાખે.
આ સંભારો કરા.
હા, શાક સંભાર ને એવું થોડું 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 કરી નાખે. રોટલા, હા રોટલા ને એવું બાકી રહે એ પછી બાયું ખીરવી આવે ને અગિયાર વાગે તઈ થાય.
રોટલા ખાન બાકી.
હાલો હવે છે ને જવા દઈ વાળીએ તો આપણે છે ને આગળ ફોન જ આવી છે દીધો, ટ્રેક્ટર તૈયાર જ છે. નવ જેવું થાય છે ને આપણે છે ને વાટવામાં જ એક ખૂણો રહ્યો છે એટલો. હવે સાડા નવ જેવું અડધી કલાક થાય, હવે અડધી કલાક જેવું થાય ને વાટવાનું જ આટલું રહ્યું છે. બાકી ઓલો ભાગ બધો વટાઈ ગયો અને આ ભાગે વટાઈ ગયો, આપણે આ કટકી વટાઈ ગઈ. હવે આટલો આ ખૂણો ટૂંકમાં રહ્યો છે, એટલો આગળ વટાઈ જાય પછી બધા પૂરા વાર લેવું, પૂરા વારીને સીધું પછી આપણે ઉભર્યું કરવાનું રહીએ. ઉપલા ભાગમાં બધું કમ્પ્લીટ થઈ ગયું, એ તો કાલે જ ઉભડા બધા થઈ ગયા હતા અને બંધાઈ ગયા દોરી હું. હવે આજ આ ખાલી ઉભડા થાય પછી બાંધવાના કાલ રહે આપણે. એટલું રહ્યું છે હવે. જો ઓલી ટૂંકમાં હે ને રેવલ કરેલ રહ્યું એ બધું વટાઈ ગયું. જો જો આત્મારામભાઈ વાટે શું કે ભાઈ, હે સારું હે ને?
તલુવા દે છે.
સારું છે, સારું છે. હવે ઘડે પછી પૂરો થઈ જાય,
ઘડીક પછી પૂરું થઈ જાય,
પછી પૂરા બાંધવાના છે, પૂરા બાંધવાના છે.
પછી પૂરા બાંધવાના અને ઉભડા વારવાના. હા એવું કામકાજ છે.
હા, બપાર ઉધીનો છે.
બપોર સુધીનું છે, બપોરે પૂરું થઈ જાય કે કદાચ થોડું ઘણું રહી જાય.
થઈ જાય.
હે લલિતાબેન, લલિતાબેન સાથ નથી રાખતા એટલે નથી રહી.
તો રાખે.
હા
આ તડકો કેટલો પડે.
તડકો પડે,
હા, તો ઘણા રાખે.
બહુ જોર કરી પણ નથી મેળવતો કા,
જોર બહુ કરે પણ
હા, કેટલી ઘાટી છે.
અને ઘાટી છે ને,
હા
બહુ
અને પાછું ધરેલી હોય ક્યાંક ક્યાંક, એટલે એમ વાર લગાડે.
હા, એટલે વાર લાગે.
હમ યા રોજડા ઢારી છે ક્યાંક ક્યાંક, સમજ્યા?
કેવાથી કામ ભરવા. હા હા.
હકા પોપટડી નો પાર નથી કા? હકા પોપટડી જો, હકા પોપટડી નો પાર. આપણે હકા પોપટડી ના છોડવા છે ને, તો ઓલા ખેતરમાં બધા લેવાઈ ગયા, ઉપલામાં લેવાઈ ગયા હતા. અટાણ સુધી ઈ જ કામ ચાલુ હતું કા આત્મારામભાઈ? ઈ જ કામ ચાલુ હતું ને આમાંય લેવાઈ ગયા, આમાં બધા લઈ લીધા. વાહો વાહ હવે આટલા ટૂંકમાં જેટલું વાઢવાનું રહ્યું હોય ને એટલામાં બાકી રહ્યા છે. હવે આગળ એ લેવાય ને સીધા જ આમ બારોબાર નાખી દેવાનું ડેમમાં.
હું નિરીક્ષણ કરો બે? હે હકા પોપટડીનું, હકા પોપટડીનું નિરીક્ષણ કરો.
રામ રામ ને સીતારામ બધાને. હકા પોપટી નિરીક્ષણ કરીશ.
શું કે બાપુ?
એને પાણી ઘટ્યું એટલે તમારે લઈ જવું છે.
<laughs> પાણી નથી સેટિંગ આવતું. આપણે નાના મોટર રહી ને, નાની મોટર, એનું બાપુને પાણી ઘટે હે, એની વાડી જામ સામે આવે, એને પાણી ઘટે. જાહેર છે થોડીક ઢોર પૂર ઢોરને થાય એટલી, પણ એને દોર દારમાં પાણી તો છે, પણ છે ને મોટર સડી ગઈ હતી કોકે હમણાં, કારણ કે દાળની મોટર કોકે સડે એટલે કેટલા દી જાય નક્કી ન રહીએ, કારણ કે એ બધું છે ને દાર હોય એને ખબર હોય, કહો <laughs> જેને દાળ હોય ને એને ખબર હોય.
હા, એને એને
દાળની મોટર કોકે કોલમ ભાંગી ગયો હતો ને,
આ કોલમ ત્રણસો ફૂટ અધર છે.
હા કોલમ ભાંગી ગયો હતો ને એટલે દાળમાં વહી ગઈ મોટર. પછી વહી ગઈ ને એટલે પછી સર્વિસ હતી ને, સર્વિસ દાળમાં વહી જાય ને મોટર, એટલે સર્વિસ સડી થઈ ગઈ ઓલી બધી વીક, એટલે પછી નીકળી ગઈ હોતી, બીજી દિવસ નીકળી ગઈ હતી કા, બીજી દિવસ નીકળી ગઈ ને ઉતારીને કેટલી વાર કાઢી પાછી
સર્વિસ. હા, બે બે ચાર વાર કાઢી.
ત્રણ ચાર. હવે હજાર ફૂટ તમે હજાર ફૂટ છે ને, હજાર ફૂટ છે.
હા,
હવે તમે વિચાર કરો હજાર ફૂટ એકાત્રા કાઢવાની થતી. હવે એ બધી કાઢવી ને વળી પાછો શેડો ફોલ્ટ થયો, એ સર્વિસ ક્યાંક ભાંગી હોય એને હરખો કરવો ને,
હાઉસિંગ બુશિંગ નાખ્યા હાઉસિંગ એટલે જ ભાંગે.
હા અને એ બધું એમાં ને એમાં ટૂંકમાં અઠવાડિયું દસ દી વયું ગયું. એટલે હવે પાછું ચાલુ થઈ ગઈ, વાંધો નથી, પણ ટૂંકમાં પાણી અટાણે બધે ઘટ્યા છે, બોરમાં બધે મીંડા ઘટવા ધીમે ધીમે, અને નબળા બોર હોય એમાં તો ઘટે. એટલે આપણે પાણી તો ટૂંકમાં વાંધો નથી, પણ પાણી વાડીનું ત્યાં એની વાડીએ નથી જાય એમ શું કરવાના, કારણ કે અમારી લાઈન થોડીક પડે છે વીક, અને વીક કરતાં મોટી લાઈન છે અમારે, પાંચની લાઈન છે. એટલે માથે જો એ લોકો છ ની લાઈન પાથરે ને તો એની વાડીએ પાણી વહી જાય. પણ હવે જાહેર પાવા સારું છ ની લાઈન એટલી તો ક્યાંય ભાડે મળે નહીં, અને લેવા જાય તો જાહેર કરતાં વધારે મોંઘી થતી હોય લાઈન, એટલે એવું બધું છે.
ખર્ચો ખર્ચો પોહાય નહીં.
એટલે એમ છે ને નથી કાંઈ થયું. એટલે હવે એ લોકોને આપણે પપોડી દીધી છે હાંકવા, પણ હવે પપોડીનો નથી મેળ આવતો. પછી હવે કંઈક મોટી મોટરનું ગોઠવીશું, જો મોટી મોટરનું આગળ ખાડો ત્યાંથી કરીશ અને એ લાઈન ત્યાં સુધીની છે જ, એટલે એ બાંધીએ ને એટલે એ પાણી કદાચ ધક્કો મારી દે એવું છે બધું. હાલો જો આપણે વાટવાનું એટલું રહ્યું છે ને આગળ છે ને ચા પાણી બનાવી લઈ અને પછી પૂરા વાર છે લોકો આ લોકો, અને પાછળ ઉભડાઈ કરી નાખ્યું. હાલો વાળી હાલો ચા પાણી પીવું ને. જો આપણે વાટવાનું કામ થઈ ગયું છે પૂરું, અને હવે જો પૂરા મીંડા વારવા, પૂરા એક એક વાતરના જો વરી ગયા હોતી અને પાછી ઉથલ વરીને વીવા છે. એટલે આ છે આ કટકાનું કામ પૂરું થઈ જાય, પછી ઓલું જે આજ વાઢ્યું ને એને પૂરા રહે કેમ. અને પૂરા આપણે કાલ રૈયાણી ચેતનભાઈ પૂછતા હતા કે પૂરા શેના વાળો હોય એમ, તો પૂરા છે આ કારખાનાનું કાપડ લીરા, એના જ પૂરા વારી છે.
એટલે લેકરિયા ટાઈપ આવે આ કાપડ, હાવ ઓલું નહીં, ટૂંકમાં લેકરિયા ટાઈપ આવે. એટલે આ એમાં આવે મજબૂત, એટલે તૂટે ઓછું. એટલે જો પૂરા, અને આ ટૂંકમાં હે ને કારખાના જેતપુર સાડીઓના કારખાના રહ્યા ને ત્યાંથી મળી જાય. એટલે લઈ આવવું પડે આપણે અને ઘરે ફાળે કરવો પડે. આ રીતના લીરા કરવા એ પટા આવે. કેમ દાદા?
હા હા, પટ્ટા આવે.
પટા આવે. હા, એટલે એને ફાળ કરવો પડે. આ રીતના પોળા પટા આવે. આ તો સિંગલ છે. આ રીતના હે ને પોળા પટા આવે, એટલે એના એક પટાના હે ને પાંચ છ લીરા થાય અને લંબાઈ જાય એટલી આવે, પૂરાના માપની જ આવે. એટલે ડબલ બાંધવો હોય ડબલે બંધાઈ જાય અને પૂરો તૂટે નહીં લીરો. તો આ રીતનું કામકાજ ચાલુ છે. એટલે આપણે એ ભાઈ કાલે પૂછતા હતા કોમેન્ટમાં કે ભાઈ છે ને તમે જીતુભાઈ પૂરા કે શેના બાંધો એમ. તો પૂરા આપણે આ લેકરિયા ટાઈપ લીરાના, લેકરિયું નહીં, ટૂંકમાં લેકરિયા ટાઈપ કાપડ જ આવે એના હે. તો હવે પૂરા આજ વરી જાય એટલે પછી ત્યાં ઉભડા કરવાના થાય. ઉભડા તો બપોર પછી રહે. આપણે તલ વાટવાનું કામ થઈ ગયું આજ પૂરું, અને જો ઉભડાઈ થઈ ગયા અને બાંધવાના જો હવે થોડાક રહ્યા છે વીસક ઉભડા, એમાં હવે દોરી ઘટી એટલે ટૂંકમાં હે ને હવે લીરાના જો કરે છે, દોરી ઘટીને થોડીક હવે કીધું એટલે સારું નથી લેવા જાવી, અને એવું લાગે તો ડબલ ના કરી નાખો. આપણે ઓલી જે કટકી રહી રેવલ કરી એમાંય જો થઈ ગયા ઉભડા કમ્પ્લીટ, બંધાઈ ગયા એમાં તો, અને આમાંય થઈ ગયા. ટોટલ કેટલા થયા ઉભડા ભાઈ? બસો ને સાસઠ ઉભડા થયા. અને આમાં આપણે કેટલા થાય છે? આમાં એકસો ને ચુમ્માલીસ. હા, આ બે કટકીથી ટૂંકમાં ઓલી બે વીઘા ને આ દોઢ વીઘો, સાડા ત્રણ વીઘા નીચે છે અને સાડા ત્રણ વીઘા ઉપર છે. હજી આપણે પેલા તલ વાટ્યા સાડા ત્રણ વીઘાના, એમાં એકસો ને બાવીસ ઉપડા થયા હતા, બાવીસ કા ત્રેવીસ એવું, બરોબર. અને આ જે નીચલા રહ્યા નીચલી કટકી એ સાડા ત્રણ વીઘા જ થાય, એટલે એમાં થયા એકસો ને ચુમ્માલીસ. વીસ ઉપડા ટૂંકમાં વીસ કે બાવીસ ઉપડા એના કરતાં વધારે. એટલે પહેલથી આપણે હજી રેવલ કરીને એ કટકી છે ને તલ સારા જ હતા, એટલે એમાં એમ થોડાક વીસેક ઉપડાનો ફેર પડ્યો. એટલે ઉભડાઈ થયા છે મોટા ઓના કરતાં, આપણે જે કાલ કર્યા ને એના કરતાં મોટા થયા. અને હાઈ ક્લાસ જો આપણે કામ પતી ગયું અને આજ વહેલા હેર પતી ગયું. માણસો થઈ ગયા નવરા ને એ વહી ગયા જો વાડીએ હાથ પગ ધોવે છે, મારે જવું મૂકવા. એટલે આ લોકોને હવે બાંધવાના ટૂંકમાં રહ્યા છે વીસેક ઉભડા, એ આગળ બંધાઈ જાય એટલે પછી એ નવરા. કેમ
કામ કર્યું આવું જો.
શું કામ કર્યું?
હા, એ લોકોને જો લીરા ઘટ્યા એટલે હવે ડબલ કરે છે. લીરા નહીં, આમ તો દોરી ઘટી, બાકી જો આ રીતના ઉભરા થઈ ગયા કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. જો જો હાઈ ક્લાસ થઈ ગયા. ટોટલ એકસો ને ચુમ્માલીસ આમાં થયા અને એકસો ને બાવીસ કે ત્રેવીસ ઓમાં થયા, એટલે બસો ને સાસઠ ઉભરા થાય છે બધાયથી. જો આમાં બાંધવામાં તો અહીં સુધી બંધાઈ ગયું છે, એ અહીં સુધી અહીં સુધી બંધાઈ ગયું છે, આ લાઈન બંધાઈ ગઈ છે અને ઓલી નીચલી લાઈન બંધાઈ ગઈ, અને આ એટલી આ બાકી છે અને આટલા આ બાકી રહ્યા, આટલું બાંધવાનું બાકી રહ્યું. બાકી જો ઓલી કટકીની જ બંધાઈ ગઈ, જો એ બધા કમ્પ્લીટ થઈ ગયા. અને ઉપલા તો આપણે કાલે જ બંધાઈ ગયા હતા. હાલો હવે માણસોને મૂકવા જવા દો અને આ પછી હાલ્યા છે ત્રણેય ગાડીમાં, હું ટ્રેક્ટર લઈને જવા દો. હે એમ કરવું ને? હાલો હું જવા દઉં, બરોબર? તમે પછી હાલ્યા ગયો, બીજું શું હોય? એવું લાગે ડબલ ના કરી નાખજો, બીજું શું હોય?